નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/04/2024 વાર બુધવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1595 રૂપિયા, ઘઉં 476થી 535, ઘઉં ટુકડા 497થી 582. તુવેરની વાત કરીએ તો 1500થી 2331 રૂપિયા, ચણા 885થી 992, અડદ 1500થી 2017, મગ 1165થી 2152, ચણા સફેદ 1580થી 2210, વાલ દેશી 820થી 1670, સિંગદાણા 1610થી 1710, મગફળી જાડી 1080થી 1340, મગફળી ઝીણી 1100થી 1232, એરંડા 1020થી 1140, તલી 2450થી 2758, સોયાબીન 886થી 905, તલ કાળા 2900થી 3300 રૂપિયા. લસણની વાત કરીએ તો 1280થી 3100 રૂપિયા, ધાણા 1300થી 1781. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4550 રૂપિયા, રાઈ 1120થી 1380, મેથી 950થી 1370, વટાણા 1400થી 1730, રાયડો 885થી 945. ડુંગળીની વાત કરીએ તો 65 રૂપિયાથી 241 રૂપિયા, કલોંજી 2980થી 3618. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.